નમસ્કાર, મારું નામ છે દેવાંગભાઈ રામભાઈ ગઢવી. ગામ છે મારો નાના ભાડિયા, તાલુકો છે માંડવી, જિલ્લો કચ્છ ભુજ ભુજ અને હું ગુજરાત રાજ્યનો એક નાનકડો માણસ છું. પણ મારે આજે અભિનંદન લેવા છે ગુજરાત સરકારના મુખ્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને ગૃહમંત્રી ખાસ હર્ષભાઈ સંઘવીને, જે હમણાં સોશિયલ મીડિયા ઉપર આપ છાપામાં પેપરમાં જોશો, એક ઝુંબેશ ગુજરાત સરકાર દ્વારા હર્ષભાઈ સંઘવી કે જે માથાભારે તત્વો છે સમગ્ર ગુજરાતની અંદર, એના ઉપર એક સ્ટ્રાઇક કહી શકીએ આપણે. સ્ટ્રાઇક દ્વારા જે જે કંઈ જમીનો અલગ અલગ ગુના પ્રવૃત્તિવાળા માણસો છે એના ઉપર જે જે કાંઈ લિસ્ટ તૈયાર થઈ રહ્યો છે એને હું અભિનંદન આપું છું. અને એક આપણે કહેવાય ને ભયમુક્ત ગુજરાત, થોડો ઘણો ક્યાંક ભય હતો એ ભય મુક્ત. મારે આજે મુંબઈથી પણ ઘણા બધા ફોનો આવ્યા, જે કચ્છમાં જેમની મિલકતો છે અને મુંબઈમાં રહે છે એવા લોકોની જમીન ઉપર હજી પણ હું સરકારને પણ કહીશ, હર્ષભાઈ સંઘવીને કહીશ, હજી પણ અમુક ગામોમાં હજી પણ આજની તારીખમાં માણસો બીએ છે, બહાર રહેતા હોય, આઉટ ઓફ કચ્છ રહેતા હોય, હજી પણ ગામથી ક્યાંક ફરિયાદ થયા તો ફરિયાદમાં બીએ છે. એટલે હું ખાસ એમને ગુજરાત સરકાર હર્ષભાઈ સંઘવીને અને પોલીસ તંત્રને અને બધા સરકારી તંત્રોને એક વિનંતી કરીશ કે હજી પણ માણસોમાં બીક છે. ગામના એક ગામના હોય ને એક ગામના કોઈ ઉપર કબજો કરતા હોય જમીન ઉપર, એટલે ઘણી બધી બીક છે. એના માટે એક હું સજેશન પણ આ ગુજરાત સરકારને આપીશ અને હર્ષભાઈ સંઘવીને કે તમે છે કે તાલુકા દીઠ તાલુકા અથવા મોટા ગામ હોય જ્યાં ફૂલ સેફટી હોય ને જ્યાં સીસીટીવી કેમેરા ન હોય એવી જગ્યા ઉપર તમે એક ડબ્બા મૂકો, ડબ્બા મૂકો, એમાં લોકો પોતાના વિચાર એમાં ડબ્બામાં નામ વગર નાખે. કેમ કે ઘણી વખત શું થાય, નામ નાખે છે તો નામથી ઘણી ઘણી બધા માથાભારે તત્વો હોય એ પછી એમને ધાક ધમકી કરતા હોય. એટલે એવી રીતની એક સિસ્ટમ કાઢો. આ મોબાઈલમાં તો શું ખબર પડી જાય કે કયા ભાઈએ મોકલીને શું મોકલી. તો એના માટે ગુજરાત સરકાર હર્ષભાઈ સંઘવીની મારી વિનંતી છે કે ગામે ગામ, મોટા મોટા ગામો અથવા બધા ગામોમાં એક પેટી મૂકો, ફરિયાદ પેટી, જે કોઈ પણ કોઈ પણ ખાતાની પણ ફરિયાદ હોય, માથાભારે તત્વો હોય એની હોય કે ઘણા બધા ખોટા ધંધા કરતા હોય એની પર્દાફાશ થાય. અને વિશેષ આજે આવો કામ થઈ રહ્યો છે એટલે ખૂબ અભિનંદન આપું છું હર્ષભાઈ સંઘવીને, ગુજરાત સરકારને પણ ખૂબ અભિનંદન. સાથે સાથે હું પોલીસને અભિનંદન આપું છું. મારો વિષય નથી પણ જે ગુજરાત સરકારે જે કામ ગૃહ ખાતુએ જે કર્યો છે અને પોલીસે જે કામગીરી સમગ્ર ગુજરાતની અંદર થઈ રહી છે એ અને અભિનંદન આપું છું. વિશેષ એટલો પણ કહું છું કે હમણાં હું હમણાં લગભગ પંદર દિવસ પહેલા રાજકોટ ગયો હતો. રાજકોટ ગયો હતો સરકારી કેન્સર હોસ્પિટલની અંદર. પછી અમદાવાદની પણ મેં મુલાકાત કરી ચાર પાંચ મહિના પહેલા. ત્યારે જે વ્યસનોથી જે યુવાન વર્ગ સત્તર વર્ષ, પંદર વર્ષ, બાવીસ વર્ષ, પચીસ વર્ષ, ત્રીસ વર્ષના જે ગુટકા, બીડી, સિગરેટ અને દારૂ એનાથી જે લોકો કેન્સર જે પીડિત છે ને તે આપણે હું આપણે જોઈએ ને તો આપણાથી જોઈ ન શકાય. હું અડધો હોસ્પિટલ ફર્યો જ્યારે અમદાવાદની કેન્સર હોસ્પિટલ, જનરલ હોસ્પિટલ બધા ફર્યા ત્યારે મને હું અડધાથી રિટર્ન થઈ ગયો પાછો, કેમ કે હું મારાથી જોવાનો નહીં. હમણાં આપણે મોદી સાહેબ કહે છે કે ભારત યુવાનો કા દેશ છે, યંગ લોકો કા દેશ એમ કહે છે. ત્યારે યુવાન વર્ગ એમાં સાહેબ નશામાં સાહેબ, હું કોઈનો વિરોધી નથી, હું ઘણી વખત કહી ગયો છું, કોઈનો વિરોધી નથી, ભારત નહીં સમગ્ર વિશ્વની અંદર કોઈનો વિરોધી માણસ નથી. પણ અંદરની મારી જે ભાવના છે, મારી આત્મા કહી રહી છે કે આપણે હજી ગુજરાત સરકારને, પોલીસ તંત્રને, ગૃહ ખાતાને અને મુખ્યમંત્રીશ્રીનું કહેવા માંગીશ કે હજી પણ જે નશામાં યુવાન વર્ગ જે ડૂબી રહ્યો છે એ બહુ ભયાનક, એનો એનું પરિણામ બે હજાર પાંત્રીસ ચાલીસમાં એટલા બધા ભયાનક, જો કે પરિણામ તો ચાલુ થઈ ગયા છે. કેન્સર એક એક ગામમાં સાહેબ સર્વે કરીએ કચ્છની અંદર તો એક એક ગામમાં પાંચ પાંચ કેન્સરના પેશન્ટ છે આજની તારીખમાં. એની તપાસ કરવા મેડિકલ આવે વ્યવસ્થિત તો આ જે બીડી, સિગરેટ, ગુટકા અને દારૂ ને યુવાન વર્ગમાં એટલો બેફોમ નશો આવી રહ્યો છે સાહેબ. આપણે એચઆઈવી જે એડ્સની બીમારી જે આફ્રિકામાં હતી એવી રીતની અહીંયા કેન્સરની બીમારી ફેલી રહી છે આખા આમ આખા ભારતની અંદર. તો હું ગુજરાત સરકાર અને નરેન્દ્રભાઈ જ્યારે સરકાર છે ત્યારે મને પૂરો વિશ્વાસ છે, ભૂપેન્દ્રભાઈ ઉપર પૂરો વિશ્વાસ છે, હર્ષભાઈ સંઘવી ઉપર પૂરો વિશ્વાસ છે કે આ વ્યસન છે ને, વ્યસનમાં તમે તમારે આજુબાજુ ક્યાં પણ તમે જોતા હો તો જરૂરથી ગૃહ ખાતાને જાણ કરો. પોલીસની કામગીરી સારી છે. નશો છે સાહેબ, નશો વેચે છે ને એને પણ હું કહીશ બે હાથ જોડીને, સાહેબ આવનારી પેઢીને આપણે નુકસાન કરી રહ્યા છે. પેઢી નથી, આવનારો ભારત છે. એટલે આ નશા ઉપરથી એના ઉપર હજી હજી કડક સરકાર પગલાં લે એવી મારી વિનંતી છે સાહેબ, સરકારને પણ અને પોલીસ તંત્રને. કેમ કે તમે એક વખત જઈ આવજો, મોટી હોસ્પિટલો જે કેન્સરનું છે ને ગુજરાતની અંદર, એમાં જઈ આવજો. દારૂથી ગુટકા તો ઠીક છે, લાયસન્સ છે બધા કરીને, પણ એના ઉપર પણ પ્રતિબંધ આવવું જોઈએ. અને ખાસ વિશેષ એના ઉપર ગુજરાત સરકાર ધ્યાન આપે, દારૂ ઉપર ખાસ ધ્યાન આપે સાહેબ. દારૂ છે ને આપણો આપણું ભવિષ્ય ને આવતીકાલનું ખરાબ છે યુવાન વર્ગોનું સાહેબ. અમુક અમુક ગામોમાં જુવાન માણસો નથી સાહેબ, દુઃખ સાથે કહેવું પડે છે. ઘણા બધા ગામ છે એવા, હું નામ નથી લેતો સાહેબ, એમાં દસ દસ પંદર પંદર વીસ વીસ લોકો મરી ગયા છે. આમની દીકરી હોય, જે જુવાન દીકરી હોય આપણી સાહેબ, આપણી દીકરી હોય, એ આપણી દીકરી છે, વીસ બાવીસ વર્ષની ત્રેવીસ વર્ષની ઉંમરની અંદર એનો પતિદેવ ગુજરી ગયા હોય દારૂથી ને વ્યસનથી સાહેબ, એની હાલત શું હોય, કેટલી મજબૂરીથી દીકરી જીવતી હોય. એટલે હું બે હાથ જોડી પગે લાગીને જે દારૂ વેચતા હોય ને એને કહું છું, તમે એક વખત કોઈક બેનની કોઈની પીડા જાણજો તમે સાહેબ. આજે એનો વારો છે, કાલે આપણો વારો આવશે. અને ન્યૂઝ ચેનલના માધ્યમથી, આપના બેના માધ્યમથી કહું છું સાહેબ, જેટલા પણ અધિકારી છે, જેટલા જે નશો દારૂ વેચે છે એને બે હાથ જોડીને, મારે એના સાથે વાંધો નહીં, આખા વિશ્વમાં કોઈના સાથે વાંધો નથી, પણ સાહેબ આ ધંધો કરવા જેવો નથી. આના પરિણામો બહુ ગંભીર આવશે. તમે જોજો, જે લોકો દારૂ વેચ્યા છે દસ વર્ષ, પંદર વર્ષ, વીસ વર્ષ પહેલા, એનો પરિણામ, એનું ઘર જોજો સાહેબ તમે. વ્યસન બહુ ખરાબ વસ્તુ છે. વ્યસનના અનુભવ મેં કર્યા છે એટલે મારી આ પીડા છે. અને ગુજરાત ગુજરાત સરકારને પણ વિનંતી છે અને પોલીસને પણ વિનંતી છે, તમે તમારી બહુ સારી કામગીરી છે દરેક ક્ષેત્રમાં, હું પોલીસને બિરદાવું છું, પોલીસની સારી કામગીરી છે. પણ કોઈની બેન દીકરી વીસ બાવીસ પચીસ વર્ષની સાહેબ બેન દીકરી હૃદય સાહેબ મારો કપી રહ્યો છે, કપી એકદમ કહેવાય ને આપણે આજે હૃદય છે ને, ડોક્ટર કોઈ અહીંયા મૂકે ને તો મારો હૃદય છે ને અનબેલેન્સ થઈ ગયો છે. આ નશો, આ યુવાન વર્ગ, મારે શું કામ, હું તો વેલ સેટ માણસ છું, સારો બિઝનેસ છે, સારો ધંધો છે, સોશિયલ એક્ટિવિટી કામ કરું છું, ઘણા બધા ગ્રુપો સંસ્થાઓ છે, હું કોઈ રાજકીય માણસ નથી, મને કાંઈ મત નથી ગમતી, કોઈના સાથે કાંઈ વાંધો નથી. પણ સાહેબ જે નશો દારૂ વેચે છે ને એને યાર સાહેબ એક ચારણ તરીકે બે હાથ જોડીને કહું છું કે સાહેબ આ ધંધો ન કરજો.
કાલે ઉઠીને આપણી બેન દીકરી રંડાઈ જશે ને એટલે ખબર પડશે કે આપણી યાર અંદરની વેદના તો જાણો સાહેબ, વેદના. તમે હોસ્પિટલોમાં જાઓ સાહેબ, એ પૈસા જે ટૂંકા શોર્ટકટ પૈસા આવે છે ને એના પરિણામ સાહેબ હું તો એમ કહું છું કે ગૌચર ઉપર જેમ જે કબજો કરે છે ને એની પેઢી ખતમ થઈ જાય છે. આ નશો વેચવા વાળાની પેઢી ખતમ થઈ જશે સો ટકા. આ અંદરની ભાવના છે સાહેબ મારી. મારે તમારા સાથે વાંધો નથી દારૂ વેચે છે એના સાથે, પણ સાહેબ આવનારી પેઢીને આપણે આ ભારતને શું આપશું આપણે? અમુક અમુક ગામોમાં દસ દસ પંદર પંદર માણસો, બાઈઓ બિચારી બહેનો દીકરીઓ રંડાયેલી છે સાહેબ, પતિદેવ ગુજરી ગયા છે એમના. મારે આ શબ્દ ન વાપરવું પડે, રંડાઈ ગયા છે એમ ન કહેવું પડે, પણ સાહેબ આ આપણી કેટલી પીડા છે આપણી સંસ્કૃતિની. સાહેબ આવો કામ આપણે ન કરીએ. અને ગુજરાત સરકારને પણ વિનંતી છે, નશાઓ પર ગાંધીનો આ રાજ્ય છે, એમાં નશાઓ પર હજી પકડ વધારે સારી કામગીરી છે, પણ હજી પ્રતિબંધ આના ઉપર આવવું જોઈએ. અને એક વખત જરૂર છે, તમે કાંઈ ન કરો તો એક વખત તમે જનરલ હોસ્પિટલની હાલત જોઈ આવજો, દારૂમાંથી કેટલા માણસો પેશન્ટ, નશામાંથી કેટલા લોકોને કેન્સર થયો છે. સાહેબ આ બહુ ગંભીર પ્રશ્ન છે, આપણે ધ્યાન નહીં દઈશું. ગુજરાત સરકારને પણ કહું છું કે આપણે ધ્યાન નહીં આપશો ને પાંચ દસ વર્ષ પછી ક્યાં જુવાન માણસ નહીં હશે સાહેબ. આજે તમે જુઓ છો રોડ ઉપર હેલ્મેટ વગર માણસો, બે ફોર્મ છોકરા નાબાલિક જે ચૌદ પંદર સોળ વર્ષના વાલીઓને પણ કહું છું, ખાલી પોલીસને સરકારને નહીં, વાલીઓને તમે નાના છોકરાને ગાડી ન આપો. સાહેબ અમારે માંડવીથી આમ ટાટા અડાણી પાવરમાં આવે છે વીસ પચીસ ત્રીસ કિલોમીટર રૂટમાં સાહેબ રોજ એક્સિડન્ટ થાય છે, રોજ એક બે ફોર્મ માણસો ગાડી ચલાવે છે છોકરા. તમે સાહેબ આજે એક ગાડી જતી હતી દોઢસો ની સ્પીડમાં બુલેટ જતી હતી. અને પોલીસને પણ વિનંતી છે, હેલ્મેટ વગર માણસો બધાને દંડ ફટકારો તમે, હજાર બે હજાર. પોલીસને પણ વિનંતી છે બે હાથ જોડીને, બધા ઉપર એક કોઈની લાગવાગ નહીં, કોઈનો પણ રાજકીય આગેવાનો કોઈ પણ ફોન નહીં ઉપાડવાનો, પૈસા લાવો એક હજાર બે હજાર. સાહેબ હજાર રૂપિયાનું હેલ્મેટ લઈ લે, હજાર રૂપિયાનો દંડ મૂકો, બીજે દિવસે હેલ્મેટ લેશે પોતે. નાબાલિક જે આપે છે વાલીઓને પણ કહું છું, વડીલોને, કે તમારા છોકરાને તમે અઢાર વર્ષ, હું તો કહું છું એકવીસ બાવીસ વર્ષે ગાડી આપો છોકરાને. આ બહુ ગંભીર પ્રશ્ન છે. હું કોઈના કોઈ વ્યક્તિગત વાંધા સાથે સરકાર સાથે, હું સરકાર ભેગો છું, નરેન્દ્રભાઈને માનવાવાળો માણસ છું અને ભાજપનો એક મતદાર મતદાર છું, મતદાર ભારતીય જનતા પાર્ટીનો. મારી તમે ટેસ્ટ કરવા જાઓ તો અમે જનસંઘના કાર્યકર્તા છીએ, મારા બાપુજી હતા, આ ઓગણીસો સિત્તેર થી અમે જો જનસંઘના કાર્યકર્તા છીએ, મતદાર છીએ. આજે પણ ભાજપ સાથે, નરેન્દ્રભાઈ સાથે અને ભૂપેન્દ્રભાઈ સાથે, અનિરુદ્ધ દવે સાથે છીએ અમે. ત્યારે હું કહીશ કે આ બધે નશાઓ પર પ્રતિબંધ આવવું જોઈએ સાહેબ. આવનારો ગુજરાતમાં બે હજાર ચાલીસમાં નશા ઉપર કાબુ નહીં આવશે ને સાહેબ, એક ગામમાં પચીસ પચીસ બહેનો એમને એમ હશે બિચારી. તમે વિચાર તો કરો, આ નશો કેટલો હાલી રહ્યો છે સાહેબ, બે ફોર્મ નશો હાલી રહ્યો છે. અને પોલીસને પણ નિવેદન છે મારો એક નમ્ર વિનંતી હાથ જોડીને, સારી કામગીરી કરો છો પણ નશા ઉપર કાબુ રાખો. આવનારો ભારત સારો ખપતો હોય તો આપણે નશા ઉપર કંટ્રોલ કરી, કંટ્રોલ બિલકુલ દારૂ તો બંધ જ થવું જોઈએ સાહેબ સો ટકા. બે દીકરીની હાલત તો જો સાહેબ, તમે અમુક પીડા તો જાઓ, હું તો ઘણા ગામોમાં જાઉં છું અને ઘણી બિચારી બહેનો જે ન કરવાના કામ હોય બિચારી બહેનો કરતી હોય, તમે વિચાર કરો મજબૂરીના કામે ગમે એના માણસોના કામે જવું પડે બેન દીકરીને, આપણી આપણી શરમની વાત છે. એટલે નશા મુક્ત ગુજરાત થાય એના માટે મારો આ વિડીયો છે. કોઈના વ્યક્તિગત વાંધો નથી મારે, અને એવો નથી કે દેવાંગ ગઢવી કોઈનાથી બીએ છે, એ વાતમાં માલ નથી હો, તમને કહી દઉં.
હું પોતાવારી કરું તો હું કોઈના બાપથી બી બીતો નથી. હું દાવા સાથે કહું છું, ભારતમાં કોઈ એવો વ્યક્તિ નથી કે દેવાંગ ગઢવી બીએ છે, પણ આ મારી પીડા છે એટલા માટે હું બોલું છું અને મારા ફરજમાં આવે છે. હું ચારણ છું, સાચું બોલવું પડે મારે, એટલે કહું છું બધાને ક્યાં વધઘટ બોલાઈ ગયો આ વિદ્યાની અંદર. મારી અંદરની ભાવના છે, વેદના છે. અને ગુજરાત સરકાર, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, ભૂપેન્દ્રભાઈને ખૂબ અભિનંદન અને ગુજરાત સરકાર ગુજરાત સરકારની પોલીસ ટીમને પણ હું અભિનંદન આપું છું. તમારી સારી કામગીરી છે, પણ સાથે સાથે થોડીક અમારી વાતો પણ મનોમંથના કરવા જેવી છે. બધાને નમસ્કાર.